આજે આપણે ધોરણ 8ની ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠ 21 કમાડે ચીતર્યા મેંના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન 1. ઘરમાં કઈ કઈ જગ્યાએ સુશોભન કરી શકાય? જવાબ: ઘરમાં દરવાજા ઉપર તોરણ વડે, ઘરના ખૂણામાં છોડ મૂકીને, ઘરની દિવાલને રંગરોગાન કરીને, દિવાલ પર સરસ મજાની ફોટો ફ્રેમ લગાવીને સુશોભન કરી શકાય. 2. આ કાવ્યમાં કયા કયા પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે? જવાબ: આ કાવ્યમાં લાભ, શુભ, શ્રી સવા અને સાથિયા જેવા પ્રતીકો અને તરભાણું, કંકુ, તોરણ જેવી વસ્તુઓનો ઉપયોગ થયો છે. 3. નાની ઉંમર અને મોટી આશામાં કઈ કઈ ભૂલો થાય છે? જવાબ: નાની ઉંમર હોય અને મોટી આશા રાખવાથી ક્યારેક અભિમાની કે અપરિપક્વતાના કારણે આપણે કંઈક મોટું મેળવવા જતાં સાવ નીચે ખરી પડીએ છીએ. 4. આ ગીતમાં શુભની આશા અપેક્ષા કઈ પંક્તિમાં વ્યક્ત થઈ છે? જવાબ: કમાડે ચીતર્યા મેં લાભ અને શુભ અને આલેખ્યા શ્રી સવા પાને, સુખ આવશે અમારે સરનામે. 5. ગૃહિણી સ્નેહતણા સાથિયા જ્યાં આંખે અંજાયા એવું શા માટે કહે છે? જવાબ: ગૃહિણીએ તાંબાના વાસણમાં કંકુ લઈ હળવેથી હાથની આંગળીઓથી કંકુ ઘોળીને પ્રેમથી એના સાથિયા બનાવ્યા છે માટે એવું કહે છે. પ્રશ્ન 2. કાવ્યમાં તોરણ શબ્દને સ્થાને કવિએ તોરણિયા શબ્દ વાપર્યો છે. આવા બીજા શબ્દોની યાદી બનાવો. તોરણ તોરણિયા, ફાગણ ફાગણિયો, તાસક તરભાણું, આલેખ આલેખિયા, સાથે સાથિયા, વહાલ વહાલભર્યો. 2. નીચેના શબ્દો જે ગીતમાં વપરાયા હોય તે ગીતની એક પંક્તિ લખો. તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દો જે ગીતના હોય એ ગીતની પંક્તિ લખવાની છે. ઉંબરો, ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના. સાથિયો, સાથિયા પુરાવો રાજ. કંકુ, કંકુ છાંટી કંકોતરી મોકલો. તોરણ, તોરણ બાંધ્યા તોરણિયાના ટોડલે રે. કમાડ, કમાડે ચીતર્યા મેં લાભ અને શુભ. અવસર, અવસર આવ્યો રૂડો આંગણીએ. પ્રશ્ન 3. ખીલવાને ખરવાની વચ્ચે જીવતા જાણે છે આ ફૂલ, સમજાવો. જેવી રીતે ફૂલ ખીલે છે અને ખરી જાય છે, એ બંને વચ્ચેનો સમયગાળો છે એ જ જિંદગી છે. એવી રીતે માણસ પણ જન્મ અને મૃત્યુના સમયની વચ્ચે જ જીવવાનું જાણે છે.
પ્રશ્ન 4. સુખ આવશે અમારે સરનામે દ્વારા ગૃહિણીની કઈ ભાવના વ્યક્ત થઈ છે? જવાબ: સુખ આવશે અમારે સરનામે દ્વારા ગૃહિણીની સંવેદનશીલતા, હૈયાની સ્નેહભાવના અને લાગણીઓની ભાવના વ્યક્ત થઈ છે. પ્રશ્ન 5. માણસ જ્યારે સંબંધે જોડાય છે ત્યારે જીવન સુગંધમય થઈ જાય છે અને તેને સામાન્ય રીતે મૂલવી શકાતું નથી આવું કઈ પંક્તિઓમાં કહેવાયું છે? જવાબ: સંબંધાવું તો મહેક મહેક થાવું એને મૂલવી શકાય નહીં આમે. પ્રશ્ન 6. નીચેના શબ્દોનો ઉપયોગ કરીને એક રસપ્રદ ફકરો લખો. તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોનો ઉપયોગ કરીને ફકરો બનાવવાનો છે. ગૃહિણીએ કમાડે શ્રી સવા આલેખ્યા છે. તાંબાના તરભાણામાં કંકુ લીધું છે. આનંદથી ઘરે રૂડા અવસરના તોરણ બાંધે છે. કળશ અને આચમની લઈ ગૃહિણી ઉંબરાની પૂજા કરે છે. પ્રશ્ન 3. નમૂના મુજબ બીજા શબ્દો બનાવો. ઉદાહરણ: ચીતરવું ચીતર્યા, આલેખવું આલેખ્યા, લખવું લખ્યા, બોલવું બોલ્યા, રમવું રમ્યા, દોડવું દોડ્યા, કૂદવું કૂદ્યા, હસવું હસ્યા, ખસવું ખસ્યા, દોરવું દોર્યા, સર્જવું સર્જ્યા, ખેલવું ખેલ્યા. પ્રશ્ન 4. જે શબ્દમાં પૂર્વપદ સંખ્યા સૂચવે અને ઉત્તરપદ સમૂહના અર્થનું સૂચન કરે તેવા દ્વિગુ સમાસના 10 શબ્દો ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા આપણે દ્વિગુ સમાસના 10 શબ્દો લખવાના છે. ઉદાહરણ: નવરાત્રિ, નવરાત્રિનો સમૂહ. 1. ત્રિલોક, ત્રણ લોકનો સમૂહ. 2. અષ્ટકોણીય, આઠ ખૂણાવાળો. 3. ત્રિભુવન, ત્રણ ભુવનનો સમૂહ. 4. નવરંગ, નવરંગોનો સમૂહ. 5. પંચતત્વ, પાંચ તત્વોનો સમૂહ. 6. અઠવાડિયું, 8 દિવસનો સમૂહ. 7. પખવાડિયું, 15 દિવસનો સમૂહ. 8. ચાતુર્માસ, 4 માસનો સમૂહ. 9. પંચનાદ, પાંચ નદીઓનો સમૂહ. 10. નવરસ, નવરસોનો સમૂહ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.